નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો દ્વારા આપણે માહિતી આપવાની છે, બંગાળની ખાડી અને અરબ સાગર છે એ હવે ધીમે ધીમે બંને એક સાથે સક્રિય જોવા મળશે. જો કે અત્યારે જે આપણે વરસાદની ખેંચ છે, અત્યારે ઓગસ્ટ મહિનાનું પ્રથમ અઠવાડિયું પૂર્ણ થવા આવ્યું છે, છતાં પણ વરસાદનો ગેપ છે. જો કે નવો વરસાદનો રાઉન્ડ છે એ જે આપણે ઘણા સમયથી જણાવી રહ્યા છે એમ પંદર સોળ તારીખથી ચાલુ થવાનું છે. પણ અત્યારે વાત કરવાની છે આપણે અરબ સાગરની, કેમ કે અરબ સાગર છે એની અંદર એક જ સિસ્ટમ ચાલુ વર્ષે બની છે. બે હજાર પચીસનું ચોમાસું છે એની અંદર રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ઘણા વરસાદો જોવા મળ્યા હશે, પણ જે અરબ સાગર છે એમાં બાર અથવા તો તેર જૂન આસપાસ એક વરસાદી સિસ્ટમ બની હતી અને એ સિસ્ટમને કારણે સોળથી વીસ જૂન વચ્ચે આપણે નૈઋત્યના ચોમાસાની શરૂઆત થઈ અને પ્રથમ વરસાદનો રાઉન્ડ છે અરબ સાગરને કારણે ત્યારે જોવા મળ્યો હતો. એ પછી અરબ સાગરની અંદર કોઈ જ વરસાદી સિસ્ટમ બની નથી. અરબ સાગર છે એ સંપૂર્ણ નિષ્ક્રિય હતો. અત્યાર સુધી જે વરસાદો જોવા મળ્યા એમાં જૂન મહિનાનું છેલ્લું અઠવાડિયું હોય કે સમગ્ર જુલાઈ મહિનો હોય, તમામ વરસાદો છે આપણે બંગાળની ખાડીમાંથી આવ્યા હતા અને એ જ લાભ મળ્યો છે, જેને કારણે રાજ્યના અમુક વિસ્તારમાં ભારે તો અમુક વિસ્તારમાં ઓછા વરસાદો નોંધાયા હતા. પણ આપણી એક અપેક્ષા હતી કે જો બંગાળની ખાડી ધીમે ધીમે નિષ્ક્રિય થાય તો અરબ સાગર છે એ સક્રિય થઈ જાય અને એ જ મુજબ જોવા મળી રહ્યું છે. છેલ્લા આમ તો સત્યાવીસથી એકત્રીસ જુલાઈમાં જે બંગાળની ખાડીનો એક વરસાદી રાઉન્ડ ગુજરાતમાં આવ્યો તે પછીથી બંગાળની ખાડી ઘણી બધી નબળી પડી ચૂકી છે ને જેને કારણે હવે અરબ સાગરમાં એક નવો કરંટ આવ્યો છે. ખાસ કરીને બે દિવસ પહેલાં એક વરસાદી અસ્થિરતા છે એ દક્ષિણ ભારતના કેરળના દરિયાકાંઠે હતી, એ અત્યારે ગોવાથી નજીક છે અને કર્ણાટકથી પશ્ચિમ દિશામાં અરબ સાગરની અંદર એ અસ્થિરતા જોવા મળી રહી છે અને એ અસ્થિરતા મજબૂત છે અને એ અસ્થિરતાનો ટ્રફ છે એ બંગાળની ખાડી સુધી પણ લંબાયેલો છે. એટલે મજબૂત જે આપણે અસ્થિરતા અને એનો ટ્રફ બંગાળની ખાડી સુધી લંબાવો, આ પ્રથમ ઘટના છે બે હજાર પચીસના ચોમાસામાં જોવા મળી રહી છે. એટલે અરબ સાગર જે નિષ્ક્રિય હતો એ ધીમે ધીમે સક્રિય થઈ રહ્યો છે અને અરબ સાગર સક્રિય થાય તો સ્વાભાવિક રીતે આપણે ગુજરાતને એ વરસાદનો લાભ વધારે મળતો હોય છે. જોકે પંદરથી એકવીસ ઓગસ્ટ વચ્ચે જે વરસાદનો રાઉન્ડ આવશે એ પણ બંગાળની ખાડીમાંથી આવવાનો છે, પણ અરબ સાગર સક્રિય થઈ રહ્યો છે એટલે એવું લાગી રહ્યું છે કે હવે ઓગસ્ટ મહિનામાં પણ જે ઓગસ્ટ મહિનાનું છેલ્લું અઠવાડિયું હોય એમાં પણ સારા વરસાદો છે એ ગુજરાતને જોવા મળશે. અને સપ્ટેમ્બર મહિનો છે એમાં સંપૂર્ણ સપ્ટેમ્બર મહિનો એક સપ્ટેમ્બરથી લઈ અને ત્રીસ સપ્ટેમ્બર સુધીનું જે સેશન હોય છે એ તમામ સેશનની અંદર ખૂબ સારા વરસાદો છે એ ગુજરાતમાં જોવા મળે તેવું એક અનુમાન છે. આમ તો છેલ્લા છ સાત વર્ષથી વરસાદી પેટર્ન જે બદલાઈ રહી છે અને જેને કારણે આપણે સપ્ટેમ્બર મહિનાની અંદર છેલ્લા છ સાત વર્ષથી ખૂબ વરસાદો પડી રહ્યા છે, ધોધમાર વરસાદો પડી રહ્યા છે, એ જ પેટર્નનું પુનરાવર્તન છે એ બે હજાર પચીસના ચોમાસામાં પણ જોવા મળી તેવી શક્યતાઓ છે. કેમ કે હવે અરબ સાગર છે ધીમે ધીમે સક્રિય થઈ રહ્યો છે અને એની સક્રિયતાને કારણે ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં તો અરબ સાગરમાંથી વરસાદી સિસ્ટમનો લાભ મળશે જ, પણ સપ્ટેમ્બર મહિના દરમિયાન પણ ત્યાંથી વરસાદો આવતા રહેશે. ખાસ કરીને ઘણા બધા વિસ્તારો આ વર્ષે એવા છે કે જ્યાં વરસાદનું પ્રમાણ ઓછું છે, જે ખેડૂતોને પાણીનો ડર છે કે હવે અમારે શિયાળુ પાક કે ઉનાળુ પાક નહીં થાય, પાણી ખાલી થઈ જશે અને આ વર્ષે ખૂબ સારા વરસાદો નથી, આવો ડર છે એનો ડર દૂર કરે એવા એક આ સારા સમાચાર કહી શકાય કે ગુજરાતની અંદર અરબ સાગર હવે જે સક્રિય થઈ રહ્યો છે એને કારણે ઓગસ્ટ મહિનાનું છેલ્લું અઠવાડિયું અને સંપૂર્ણ સપ્ટેમ્બર મહિના દરમિયાન એટલા વરસાદો પડશે કે આપણી પાણીની તમામ સમસ્યાઓ સોલ્વ થઈ જશે. આવનારા સમયમાં આપણે શિયાળુનું ઉનાળું પિયત કરી શકીએ એવા વરસાદો પણ જોવા મળશે. કુવા બોર છલી જાય, ડેમો ઓવરફ્લો થાય, આ પ્રકારના વરસાદો છે એ પણ આવનારા સમયમાં જોવા મળી શકે. એટલે ખાસ કરીને સૌથી મોટા અને સારા સમાચાર આને ગણી શકાય કે અરબ સાગર ઘણા સમયથી નિષ્ક્રિય હતો, એ હવે સક્રિય થઈ ચૂક્યો છે અને હવે ધીમે ધીમે એ વધારે સક્રિય થશે અને હવે ત્યાં વરસાદી સિસ્ટમો બનવાનું પણ ચાલુ થાય તેવું એક અમારું અનુમાન છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને ફેસબુક પેજને ફોલો કરજો. રજા આપશો. નમસ્કાર.